વાહ, વ્હાઈટ પીપળો તમે ક્યારે જોયો નહીં હોય. સુરતના વરસાદના ખાલી વિડીયો જોયા હતા. તારા વાદે વાદે હું વગો આવ્યો, તકલીફ એ વાતની છે, એટલે એ એક શાંતિ છે. આ બહુ મજબૂત પડે છે હો ભાઈ. ચલો ઉન્નતિ ગાઈસ તમારા માટે સોંગ લઈને આવી રહી છે.
વરસે છે આજ ઝરમર ઝરમર. આ મારી ફેવરેટ આઈટમ છે.
સાલા સન્યાના ફંક્શનની વસ્તુ જેવી છે. આજે પેટમાં દુખે છે.
વચ્ચો વચ હવન કરાવો,
આ નહીં પોહાતું, બરાબર. સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસકાય. Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. અને જોઈને ખ્યાલ આવી જાય જૂના હોય એમને કે ભાઈ સવાર ક્યાં પડી છે, ક્યાં આવકારમાં સવાર પડી છે.
આવકારમાં. અને બીજે કઈ જવાનું બી નહીં, બરાબર? મને વાત મળી તમે કઈ જવાના હતા બીજે.
એ તો યાર જવું પડે એવું હતું એટલે.
કેમ બાજુ?
જવું પડે. અરે બહુ ટાઈમ પહેલી વાર જઈશ.
જો આ જો આ આ છે ને, આ ઝાડ નવું લાયા આમાં જો વ્હાઈટ પીપળો કહેવાય.
હા,
આવું ક્યાંય તમને જોવા નહીં મળે.
કયો પીપળો?
આ વ્હાઈટ વ્હાઈટ
વાહ, વ્હાઈટ પીપળો તમે ક્યારે જોયો નહીં હોય ભાઈ, આવકારમાં જોવા મળશે તમને. સરસ છે. ઉન્નતિ, ઉન્નતિને આપણે પહેલી વાર અમે બતાવ્યું હોત ને તો ઉન્નતિ તને પાન બગડી ગયા એમ ના લાગત ને પેલા.
આમાં છે ને, જો પેલા પીપળામાં છે ને પિતૃ રે, પેલા પીપળામાં છે ને જેન્ટ્સ પિતૃ રે.
હા
આમાં લેડીઝ લોકો જે મળે ને એ આમાં આવે.
હા, ડિઝાઇનર,
આ બધા ડિઝાઇનર હોય ને એ આના થડમાં આવે.
આ ડિઝાઇનર પીપળા છે ઉન્નતિ.
જે પેલું નેલ્સ કરાવવા જાય, હેર કરાવે ને એ બધા આમાં આવે.
હા, એટલે ઉન્નતિ ટૂંકમાં તું આમ આવે એમ કહેવાનું છે,
ફુગ્ગો ફૂટી જાય હમણાં પેટનો.
ભલે મૂકી જાય.
ખબર પડી?
ચાલો હું નીચે જાઉં પપ્પા પાસે, આ કાયલા છે.
એટલે અમે નીચે જઈએ છીએ. Let's go. અબ પહેલે મિલેંગે કિસકો?
પાછળ ઇંચ શર્ટ હરખો કરો. મારે શું એ ગાંડી
તૂટેલા દિલનો.
ગાંધી ગાંધી
હવે ભૂલી ગયો ગાંડું બાંડું બધું.
ગાંડુ બાંડુ ભૂલી ગયો છે, કઈ દેજે અત્યારે.
અમદાવાદ લઈ જાય, સુધાર નાખો તમે લોકો. અમદાવાદ લઈ ગયા ને સુધરી ગયો.
કાંઈ સુધારે નહીં, કાંઈ કરતા કાંઈ સુધર્યો નહીં.
અરે મને બી આવી આવા છે ને બે ત્રણ ડીએમ્સ આવ્યા છે એમ
હા,
પેલા અમદાવાદમાં પેલા બેનને જોઈ જોઈને,
કે ઘાયલ તમારી
હે,
પેલા અમદાવાદમાં પેલી કઈ તમારે નદી છે, હા, ત્યાં પેલા છે ને રોડ પર એક મેડમ વિડીયો બનાવે છે, એને જોઈ જોઈને ઘાયલ સુધરી ગયો.
હા, સાબરમતી. હા હા હા, શું નથી
એ કે કે ઘાયલ તમારા ત્યાં આવીને બહુ સુધરી ગયો કે તમે કિશનભાઈની સર્વિસ કરો એમ ઘાયલ નહીં કઈ છે.
કિશનભાઈની સર્વિસ બોલો, નવું લાયા. ચલો ભાઈ let's go.
મેં તો કિશનની
સુરતના વરસાદના ખાલી વિડીયો જોયા હતા.
બારિશ સે સ્વાગત.
બારિશ છે સ્વાગત.
બારિશ
વરસાદ આજે જોયો, આ મજબૂત પડી રહ્યો છે, કહેવાનો મતલબ થોડો ઓછો થઈ ગયો પાછો. બાકી એમ હમણાં તો જે
અંધારેલું જતો રહ્યો ને એટલામાં અંધાર્યું તું વધારે રૂ બાકી બોલમાં કઈ ભાઈ, કાલે પેલાનું ઓપનિંગ છે.
હે હા હવે ના પડતું એમ.
હા, પાણી ના ભરાવવું જોઈએ કે
સો ગાઈઝ અમે આવ્યા છીએ સુરત અત્યારે, અને સુરત એટલા માટે આવ્યા છીએ કે આવતીકાલે તારીખ ઓગણત્રીસ છે Sunny ભાઈ કા कैफे का ओपनिंग है, सो सब वहीं पे
કોફી પીવા આવ્યા છે. કોફી
कॉफी पिएंगे सब मिलके Sunny भाई के कैफे पे। મેં ગઈકાલે બે દિવસ પહેલા કીધું હતું બ્લોગમાં કે કોઈક નવું આવું કંઈક ઓપન કરે ને કે મને બહુ ગમે, કે ભાઈ ચલો.
કે ખાલી એક જ વસ્તુમાં નથી પડ્યું રહેતું કોઈ એમ કે તમારું ડેલી બ્રેડ બટર તો તમારે કાઢવું જ પડે, ચાહે પછી કપડાની દુકાન કરો, ખાણીપીણીની દુકાન કરો.
હા બસ
એ દુકાન કરવી બહુ આસાન છે, એને ચલાવવી બહુ મુશ્કેલ છે.
ચલાવવી બહુ મુશ્કેલ છે.
એટલે હેટ વર્ડ્સ કોઈ કરતું હોય તો એને પણ સમજવું જરૂરી હોય કે ભાઈ બિઝનેસ જેમ તેમ ના થાય.
સહી બોલા.
બહુ સારો એવો એક્સપાન્ડ કર્યો હોય તો જેમ તેમ ના થાય.
એવું ના હોય, આટલું બધું મહેનત કરીને બધું કમાયા હોય. એ Sunny ભાઈ આટલા વર્ષોથી મહેનત કરતો હતો ત્યારે એ પોતાનો બિઝનેસ ચાલુ કરી શક્યો છે. અમે લોકો આટલા વર્ષોથી મહેનત કરતા હતા ત્યારે અમે અમારા બે બિઝનેસ ચાલુ કરી શક્યા. એવું હોય બધું પછી.
બિઝનેસ બિઝનેસ અલગ વસ્તુ છે.
નાઇન ટુ ફાઈવ તો બધા કરી શકે.
યા, ઓકે, ચલો let's go.
nine two Nine two રાતના મિડ ટુ એટલું કરી બતાવો.
Mid to mid to missing all festivals, missing all Sundays,
હા, missing Sundays, missing wife, missing family, બધું miss,
missing all occasions.
missing all dinners, all lunch, only breakfast જ સાથે થાય.
Yeah, સો ટકા. Let's go. તડકો આવી ગયો છે એટલામાં અમારું ભગવાને સાંભળી લીધું છે. મેં Sunny ભાવસારને એક પ્રોમિસ આપ્યું હતું કે તારા ઓપનિંગની અંદર વરસાદ અડચણ નહીં આપે, તું મજા કર, ઓપનિંગ પતશે એના કલાક પછી વરસાદ આવશે. ત્યાં સુધીનું મેં સનીને કીધું છે, એવું નથી
બાબા વાંગા
કે ભાઈ ત્યાં સુધી તારો વરસાદ તને નહીં નડે, આ લખી રાખજે, જા તું. પાકું ને મેં કીધું એક હજાર ને એક ટકા વરસાદ બાબતે થોડુંક મારું સાંભળે છે ઉપરવાળો, એટલે સારું છે.
હેરાન થઈ જાય.
તમે ગાંડીના પ્રેમમાં એવા ગાંડા થઈ ગયા કે તમે જમણી ડાબી ભૂલી ગયા, એવું નથી?
હે ભગવાન, કઈ હું કે જમણી વાળ જમણી, એટલે પણ જગ્યા હોવી જોઈએ, બધું બેરીગેટ મારેલા, જમણી ક્યાં મારવું?
ગીટાજી ઊભું હતું કે અને હું કે
તો જમણી વાળ જમણી રાખ રાખ જમણી રાખ.
હા.
અલે પણ ક્યાં રાખું હું રાખ?
રોડ માથે.
એ હું
ચલો ભાઈ, આવી ગયો છે આ પાગળ બિલ્લો.
મેં સુધારેલો માણસ.
કોણે ઉન્નતિને એવી કમેન્ટ આવી, બોલ.
કમેન્ટ નહીં, ડીએમ.
ડીએમ આવ્યો.
હવે અત્યારે માગતો નહીં ક્યાં હશે, એ ક્યાંક ખોવાઈ ગયો હશે.
હા,
ના ના, ડીએમ તો કરવો પડશે.
ડીએમ એવો હતો
ડીએમ હું આવ્યો,
હા,
કે ઘાયલ અમદાવાદ થી આવ્યા પછી ઘણો સુધરી ગયો છે, તો તમે કિશનભાઈની સર્વિસ કરો એમ ઘાયલની સર્વિસ કરી છે.
બોલો. તારા વાદે વાદે હું વગો આવ્યો, તકલીફ એ વાતની છે.
ઘાયલ મેં તાર સર્વિસ કરી છે કે નથી કરી? તો પછી યાર હે
એક વાર એક વાર
ચલો,
કેદી
નળ બંધ કરી દેવા.
ના
નળ બંધ કરી દેવાના.
ઓલા નાવા વાળા મોડો મોડો નાઈ ને ઠીક. હા, આ તો બબ્બે વાગે નાઈ પછી કેવું પડે ને મારે.
તો ચલો, ફાઇનલી આવી ગઈ છે. હું નથી મજા આવી ને તને?
હાલે હા, હું સર્વિસ નથી કરતી, જો આસન લૂસી દો.
ત્રીસ સુધી તો ભાઈ એનો પાછો શું કહેવાય, મોઢું છે એવું નથી?
એ તો ભાઈ ભાઈ કોનો
એવું
મેં તો કેવી એક્ટિવા મૂકીને રિક્ષામાં એવી ચેલેન્જ લીધી હતી. મેં રિક્ષામાં તારે મેં ભૂલી ગયો, આગળનો બાકી ભૂલાઈ જાય બસ.
એવી ચેલેન્જ લીધી હતી એમ શું?
હા, એક્ટિવા લઈને નહીં આવું, મેં કીધું ત્યાં આ બધી પાસે જાય ને તો રિક્ષામાં જાય. પછી રિક્ષા ગોતી રોડ ઉપરથી, પછી ત્યાંથી નીકળો.
હા, તો ચલો ભાઈ લોગ, જે કામ હતું સુરતમાં મારે, બરાબર છે, એ પતી ગયું છે. હવે અમે ઉન્નતિને લેવા જઈ રહ્યા છે. ક્યાં ગઈ છે ઉન્નતિ? નેલ્સ કરાવવા.
નેલ્સ.
એકદમ બધું સુરત આવે ને એટલે યાદ આવે, અડધું તો ત્યાંથી કરાય ના આવે.
ત્યાંથી કરાવીને જ લાવે, એ આપણે ગોતવા.
એટલે ત્યાં આવવાનું કારણ શું છે ખબર? હું લઈને ફરું નહીં, તકલીફ મોટી એ છે કે ક્યાં લઈને જવાની, એ બધું હોય સિટીમાં. પણ જો કે અમુક જે કરાવે ને બધું નિકોલમાં જ હોય એને, એટલે એ એક શાંતિ છે મારે. એટલે ઘેર આવીને બધું કરી જાય એટલે એ ચાલે રાખે. સુરત આવે ને એટલે એને અલગ જ જાતનું બધું કામકાજ ચાલુ થઈ જાય. સપોર્ટિવ પર્સનો વધી જાય ને સુરતની અંદર, સપોર્ટ વાળા લોકો વધી જાય ઉન્નતિ પટેલના.
અહીંયા આવે બીજાની બે મહિને એકાદી વાર આવતી હોય.
અહીંયા આવે એટલે ગાંઠ. આ વખતે કે હું તો કેટલો મહિને આવી છું આ વખતે સુરત.
હા
મેં કીધું ખબર છે મને તારું સુરત.
હા,
ચલો મેં કીધું ચલો ભાઈ ઘાયલ એમ જો સિંગર તો આજે આપણી જોડે છે નહીં, કઈ બાજુ હવે સિંગર આપણી જોડે આજે છે.
હવે ડાબી બાજુ. હે શાયરી ને શાયરી એ હા હમ
શાયરીઓથી મહેફિલ જમાઈએ, બરાબર. મને તો એક બે જ ગીત આવડે, થોડો ઘણો સિંગર છું હું. કિશન રાવલે કીધું છે એટલે હવે સસ્તા મીશો સે મંગવાયા હુઆ કિશન રાવલ, એવું કામ છે અત્યારે.
કિશન હમ નીચે હમ
ઉપર ને નીચે એકાદી આમ શાયરી વાયરી આમ મજા આવી જાય એવી બધા ગાઈઝીસને સંભળાવો, એ ગાઈઝીસને મોજ આવી જાય.
ને કે એના શબ્દોમાં દર્દ લખે છે,
બરાબર.
એનું કોઈ તો કારણ હશે. કે એ તો એના શબ્દોમાં દર્દ લખે છે, એનું તો કોઈ તો કારણ હશે. એના શબ્દો છે ને એના ચાહકોના હૃદયને ચીરે છે. તો પછી એટલું યાદ રાખજો કે લખનાર તમારો ઘાયલ હશે.
વાહ વાહ ભાઈ વાહ વાહ. હમણાં રાવલ હોત તો કઈ ગીત ગાઈ નાખ્યું.
ગીત ગાઈ નાખે બહાર.
દિલનું કેવું માનું પણ દુનિયા નડે છે. ચલો ભાઈ આપણે તો રાવલ છીએ નહીં, આપણને ના ફાવે એવું બધું. આ તો એ તો યાદ કઈથી આવી જાય એમને, તો નવાઈની વાતો છે, આપણને ના આવડે એવું.
હા,
ચલો let's go. આજે એમાં હતો મૂળ શનિવાર અને અમારે વેઇટ કરવાનો હતો ઉન્નતિનો. દાદાના દર્શન વર્શન કરી લીધા, સરસ મજાના મસ્ત મંદિર છે પણ હે મજા આવે એવું છે, વાઇબ વાળું મંદિર છે ભાઈ, સો ટકા વાત સાચી.
વાઈફ વાળું.
મસ્ત મંદિર, ઓરા સારો હોવો જોઈએ, સાચી વાત છે. સુરતમાં આમ તો ગોવામાં ભય એવું લાગે હે ઘાયલ, તું તો ગોવામાં ભય એવું લાગે છે.
ગોવામાં જેવું હાલતા
આ બહુ મજબૂત પડે છે હો ભાઈ. જો તમે ખાલી देखो इसको जरा देखो, ये बहुत ही ज्यादा घिर रहा है, इसको कुछ बोलो, कुछ इतना ज्यादा मत पड़े भाई, सूरत में पानी भर जाता है, मैंने देखा है दो दिनों से। वो पानी भरा तू भाई,
ડૂબી જાય, મોરે મોરો આવે, બોનેટે બોનેટે પાણી આવી જાય.
મોરે મોરો આવે. ઓ ભાઈ તમને કેવી લાગે આમાં કેબમાં આવત?
ઓહો, હલવાઈ જાય.
ઓ આ તો હલવાણા. હા જો આઈ પલળતી. હા એકચ્યુઅલી માં તમારે ગમે તે હોય તમે, બાકી વરસાદમાં તો તમારે આમ જ આવવું પડે બાપુ.
આમાં જ આવવું પડે બાપુ. હાલો બાપુ ફટાફટ. બાપુ બોલ તો ખરા લો.
હાલા ખોલ્યું.
ગોદડી ના ખોલ ને પેલા વિડિયો વાળી ના.
ખુલ્લું જતું નથી. What happen Unnati Patel?
લાવ હવે ટીસ્યુ બીસ્યુ દે,
એવું બધું છે નહીં, અમે નહીં રાખતા એવું બધું, એ નહીં રાખતા.
રૂમાલ લઈ તારો. એક લાફો પડી જાય ના રાખતા.
તું શું કરાય નાઈ? ઓ આ એ આ તો પેલી થઈ ગઈ ઇલુમિનાટી વાળી. એ
નજર વાળી.
એલિમિનાસી લાય લાય ને તું, મને નજર ન લાગે ને એટલે મેં કર.
ઇલુમિનાટી ઇલુમિનાટી, ઓ મિનાટી ઇલ્લુ બગ. ચલો ઉન્નતિ ગાઈસ તમારા માટે સોંગ લઈને આવી રહી છે.
હા ભાઈ, ઉન્નતિ ગાઈસ સોંગ લઈને આવી ગઈ, નેલ કરાવી, નજર વાળા કોઈને નજર લાગે ને તમને કોઈને નજર નહીં લાગે, કેમ કે તારી ઉપર એકને નજર પડી ગઈ છે.
હા,
હું જેટલું ટર્ન માં લે, ટર્ન માં લે, ટર્ન માં લે, ફેમસ બાજુ જવા દે.
કઈ બાજુ કઈ બાજુ કઈ બાજુ કઈ બાજુ?
ઓ ભાઈ, મારું સનરૂફ તૂટી જશે. બસ એવું છે કે આજકાલ લોકોની નજર ઘણી જ પડી રહી છે બધા ઉપર, તો એટલે મેં નેલ્સ કરાવ્યા છે.
હા,
હા, તમને જ કહું છું, તમને જ જોઈ રહ્યા છો એમને, એમના માટે જ મેં કરાવ્યા છે કે એમ એમના માટે જ કરાવ્યા છે કે તમારી ફેવરેટ ઉન્નતિ પટેલને કોઈની નજર ના લાગે, એ બીમાર ના પડે, એના માટે મેં નેલ્સ કરાવ્યા છે.
એમના માટે ના કરાય, એમની થોડી નજર આવે. અચ્છા
ગાઈસ, તું મારા મારી ભાવનાને નથી સમજતો, તું તારી જ ભાવનાને સમજે છે,
ઓ
શબ્દો ઉપર જાય છે તું, લાગણી માથે જાય એકવાર
લાગણી માથે જરાય નથી આવતો.
અરે રે રે,
મોહી જાય છે એવી લાગણી છે, ખબર છે તને?
ઓહો, કેવું સરસ.
પલળી જાય વગર વરસાદે તું પલળી જાય, ખબર?
તો
એવી લાગણી છે એ ગાડી. તું નહીં સમજ, તું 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 જોડણી ગોતવામાં જ રહી ગયો, તારી જોડણી અહીંયા
આ નહીં સમજી શકે.
હવે કઈ
હા,
ખોટી છે.
બાજુ? જમણી ડાબી?
હવે ડાબી બાજુ,
આ ઘાયલ ડાબી જ લઈ જાય અમને ગમે ત્યારે.
પણ ડાબી બાજુ આવો તો ડાબી બાજુ લઈ જાવ ને તને.
તો ભાઈ ફૂલ વરસાદ પડે છે હો સુરતમાં.
જોડણીમાં ભૂલ ન કાંઈ.
ઉપર
હવે હાલો, હવે બ્રિજ ઉપર એ નથી ગીત ગાવે.
તું મારી ભાવના સમજ.
ચલો ચલો, અમે બ્રિજ ઉપર આવી ગયા નથી.
હાલો, હું હતું ઉન્નતિ સ્પેશિયલ ડેડિકેટ ફોર my, મારે માટે સોંગ ગાઈ રહી છે.
હાલો સિંગર્સ.
જ્યારે ઘાયલ અમારી સાથે હોય અને ઘાયલ અમને ફૂલ સપોર્ટ કરતો હોય અને
હા હા
હા ભાઈ,
ઘાયલ માટે મારે ગીત ગાવું હોય ત્યારે
વાહ વાહ, હાલી જવા દો જવા દો, આપો.
આપો આપો. મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, ઝબુકી વીજળીને લાગે એનો ડર, કેમ કરી જાય ઘાયલ ગાંડીને મળવા, હો તર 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 તો જાશે એ તો મળવા.
એક
નહીં કિશન રાવલ, નહીં નહીં, પાણી છાંટો, વ્યવસ્થા થતા પાણી છાંટો.
હા,
કિશનભાઈ
એક્ટિવાય નો જાય આમાં મળવા ભાઈ, એવો વરસાદ છે.
પાણી ચાટો, ફૂલ વરસાદ છે.
છે તારે હેની જરૂર હવે છે મારી સિવાય તારે હેની જરૂર?
કિશન રાવલ ના સાંભળીને એટેક આવી ગયો.
તને સિરિયસનેસ મળશે મારામાં, કાઇન્ડનેસ મળશે, સમજદારી મળશે, પછી એન્ટરટેનમેન્ટ મળશે, રેડિયો સિટી મળશે, બધું તને એડવાઇસ બી મળે.
મારે તો કોઈ નહીં. હા, ફૂલ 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 એન્ટરટેનમેન્ટ.
નહીં આપતી તને ઘણી વાર એડવાઇસ, બધું જ
અરે ફૂલ એડવાઇસ.
સાચી વાત છે.
મળશે તને.
સરસ સરસ.
સાથ તો તને સાથ તો તને મારો હજાર ટકા મળે.
તોય પણ સમજી તું.
મેં મારો જમણો હાથ ભારે ને ઈ મેં એને દીધો
તો
હાય હાય હાય
કે આ તારો
હા હા વાહ વાહ,
હાય.
ડાબો હલકો ઈ મારો, કેમ કે આ આ હાથ તારી ઉપર હોય તો પછી મારે હારે હું થવાનું,
ક્યા બાત હે. હા, મારે ડાબો હાથ ભારે.
હા વાહ,
એટલે મેં હલકો હાથ મારી પાસે રાખ્યો કે ભારે તું હોય પછી મને કાંઈ ન થાય.
કાંઈ નો થાય.
વાહ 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 ઉન્નતિ પટેલ વાહ.
વાહ વાડી વાહ.
એ વાત પર સોંગ થઈ જાય.
હવે નો હોય. હવે
અહીંયા મારે ગાવું હોય એમ કે
જ્યારે અમારે ગાવું હોય ત્યારે.
ના ભાઈ ના, સિંગર ને ગાવા દો, આપણા માટે ઘણું સારું કામ કરે છે.
ચલો ચલો, જો જો.
ખોટા એ બધા હડતાલ ઉપર જાય તો આપણે ભૂખે મરશું.
સાચી વાત છે, સાચી વાત.
સો ફાઇનલી ભાઈ આપણી ફેવરેટ આઈટમ છે, આ ફેવરેટ આઈટમ છે.
આ મારી ફેવરેટ આઈટમ છે, આ પણ મારી છે.
યે
ચલ આપણે આ તો ડેઝર્ટ છે, આ પછી આપવાના કોઈને.
એવું કરવાનું હતું પેલા બહુ ને ખાઓ.
ના ના, પેલા બહુ ભાવે ને.
તું એના કરતા બે તું બેડવલ્લી રહ્યો હોત ને તો બહુ
આ બે ઓગળ્યો હારું, તને બે કલાક બેહાડી રહી.
હું નહીં બીજી હતો કેમ મળી
સારું. હે
આ એ આ તમારી ગાડીની લાઈટ કેમ બાડીને કેમ છે? આમ એક વધારે લાગે ને એક ઓછું લાગે.
એ લે મિત્ર, ક્યાં તું તો
મિત્ર, એવું નહીં મિત્ર, એટલે ગાડી નું લાઈટ બાડી કેમ છે એમ કહું. તારી પેલી બાજુ ડ્રાઈવર સાઈડ વધારે લાગે છે, આ બાજુ ઓછી લાગે છે.
ચી લાઈટ ઓછી લાગતી હતી, ચી વધારે લાગતી હતી? ઓકે, મરી ગયા તો પાછા.
ઓને એમ જ છે ને, જોતો ખરો.
એ
તારે એમ જ છે.
અહીંયા આય તો લાય તને ધોઈ નાખું. ચાલ માથું હોય બહુ
લે.
સો ભાઈ વરસાદ તો ચાલુ છે ને
કે Vlog નતો બનાવ્યો કા ક્યારનો?
નતો બનાવ્યો ને, કેમ નતો બનાવ્યો કે?
હા, તને પેટમાં દુખે છે એટલે
હમ સમજી ગઈ, કમ્પ્લીટ સમજી ગઈ તું, એકદમ રેડી સમજી ગઈ.
ભૂલાઈ ગઈ તને.
સો અત્યારે અમે જઈ રહ્યા છીએ મોટા વરાછા મીટિંગ માટે એક, બરાબર છે.
મીટિંગ. હા, કિશનને દુખી રહ્યું છે બહુ બધું પેટમાં અને માથું.
યસ ગાઈઝ, બટ ક્યા કરે, Vlog બનાના પડતા હૈ.
Sunny કે ફંક્શન કી ચીઝ હી એસી હે.
હા સાલા સન્યાના ફંક્શનની વસ્તુ જેવી છે. લગ્નમાં આવ્યો ત્યારે બોટલ ચડાવવા પડ્યા અને આજે પેટમાં દુખે છે કે મેં સુરતમાં આવીને કઈ ખાધું નથી એમ કોણ તો ચાલ. સવાર તમને બતાવી હતી આલુપુરી, પણ મેં ખાધી એક જ તે, એક કે બે બે ખાધી, બરાબર. અને પેટમાં એવું મને દુખી રહ્યું છે અત્યારે, માથું ચડ્યું છે, ખબર નહીં કેમ, બટ કોઈ વાંધો નહીં. મળી લીધું ભાઈઓને, હવે જઈ રહ્યા છે મીટિંગ માટે, પછી બતાવશું તમને. Let's go. ચલો ઘાયલભાઈ, મળીએ, ગુડ નાઇટ, કાલે મળીશું.
હા, આવજો, કાલે મળે, ભૂલાય નહીં.
રાતના બે વાગી ગયા છે અને હમણાં ઉન્નતિ સાથે કેવું થયું?
બે ફીટ બે તો પણ ત્યાં ફૂદડાથી બીન આ મારી જાય જો, ફૂદડાથી બીન બહાર નીકળી ગઈ.
હે
મારે આને શું જવાબ દેવાનો?
અરે
હા
એને શું જવાબ દે? ઈ મારથી બીવે, ઈ મારથી બીવે છે ને, આપણે એટલું જ જોઈએ.
એ સંભળાય સંભળાય કરશે હવે.
નથી બીતો તું મારથી. ડેમો બતાવ,
બતાય પછી પાછું શું કહેવાય, આઘાત એવો જ પ્રત્યાઘાત.
પ્રત્યાઘાત
બોલતા શીખી લો. ચલો ચલો, બે વાગી ગયા,
બોલ્યો જ ને, બોલ્યો જ ને ભાઈ, હે ક્યાં ખોટું બોલ્યો હું?
શબ્દ શીખી ગયો.
બે વાગી ગયા છે, ચાલ ને.
સારું હાલો, ચલો બ્રો, ગુડ નાઇટ, મળીએ ભાઈ.
મળ્યા ભાઈ, good night,
હા,
bye bye, જય Shri Krishna.
bye bye, tata.
So finally guys રાતના બે વાગ્યા છે અને ઘાયલને ઉતાર્યો અને અમે બેઠા હતા એક કેફે અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ કામરેજ.
ઘેર ભેગા ઘર મારું
ક્યાં? ઓકે, ઘર ભેગા, બરાબર છે. કાલે મતલબ તમે જ્યારે બ્લોગ જોતા હશો એ જ દિવસે સાંજે સનીના કેફેનું ઓપનિંગ છે.
ત્યારે
શું નામ છે ઉન્નતિ?
The coffee concept.
Yes, આવું બધું ઇંગ્લિશ બોલવા આપણે ઉન્નતિ નથી કહેવાનું, આપણે નહીં બોલવાનું, લોચો પડી જાય, ખોટું પડે, યાદ નથી, હું મેમરીમાંથી ડિલેટ છે.
બોલ તો હવે, હવે બોલ, હવે બોલ.
પણ આ Sunny Sunny તો હું કાલ કહીશ The coffee concept, એટલે એમ તો આવડે ભાઈ, આ તો તને વધારે આવડે એમ કરીને હું તારું નામ લીધું કે ઉન્નતિની વાહ વાહ થાય, બરાબર.
the coffee concept એવું બોલ. ઓહો,
અને આ સનીના તે પ્રસંગમાં મારે બહુ લોચા પડી જાય. પહેલી વાર આવ્યો હતો જ્યારે એના મેરેજ હતા, ત્યારે બીમાર થયો. કાલે હવે બીજી વાર આમ સુરત આવું છું, પણ આ Sunny ના કામ માટે આવ્યો.
બીજી વાર આવ્યો તો એ બીમાર પડે.
ચાલો, આજે આખો દિવસ, હા, આજે કેવું, કાલે કાલે ને કેવું છે ભાઈ, ભાઈ હવન કરાવી દે ને, આ નહીં પોહાતું, બરાબર?
તું અને Sunny બે ભેગા થઈને વચ્ચોવચ હવન કરાવો. અમદાવાદ અને સુરતની વચ્ચે જે જગ્યા પડતી હોય ને ત્યાં
કોઈ ગ્રહો નહીં મળતા ભાઈ આપણા, કે હું છે હું નહીં, બધું જાણવું જરૂરી છે.
ચાણોદ જઈ આવો તમે બે.
આ તો બહુ સિરિયસ મેટર છે.
એ વાત તો સાચી. કુંડળી કાલે એક બ્રાહ્મણને બોલાવી લઉં, તમારી બેની કુંડળી મેળ કરે, કેટલા ગુણ મળે છે જોઈએ આપણે, પછી એ રીતના બીજા ગુણનો બધાનો વહીવટ કરીશું આપણે.
હા હા હા, કાલે તો એને કેવું જ પડશે આપણે, નહીં આ બધું પોસાશે નહીં, બરાબર?
હા, કેવું તો પડશે જ.
ચલો ભાઈ, કાલ મળીશું સાંજે સાત વાગે the coffee concept, the coffee કોન્સેપ્ટની અંદર સૂફી નાઇટ છે, ત્યાં ઓપનિંગમાં સાંજના સાત વાગ્યાનું છે.
concept સૂફી નાઇટમાં
હો ભાઈ, એટલે છ સાત વાગ્યાનું છે એમ કહેવાનો મતલબ. સો સુરતના હોય
એટલે પહોંચી જ જજો તમે સુરતથી હો તો સાડા સાત આઠ વાગ્યાની આસપાસ પહોંચી જ જજો.
સા ના ના સાડા છ સાત વાગે.
વહેલા જ થઈ જાય ને. હા, પછી ના, પછી સૂફી નાઇટ છે ને એટલે મને ભૂલાઈ.
હમ લેટ બોલે તું બહુ. સો મળીએ કાલે. હજુ તો એક દિવસ સુરત છીએ, પછી જોઈએ શું કરીએ છીએ. Let's go. આજના દિવસ માટે આટલું જ. બીમાર હતો તો એમ છતાં થોડું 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 કરીને શૂટ કર્યું છે. દસ બાર પંદર મિનિટનો બ્લોગ હશે, પણ કોઈ વાંધો નહીં. So bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે મા.
હર હર મહાદેવ, જય અંબે.